હાલો બેનો, જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવીશ લાલ લીલા મરચાંની ચટણી. એના માટે મેં આ તૈયાર કર્યું છે. લાલ મરચાં ત્રણ કટિંગ કરીને રાખ્યા, આ છે લીલા મરચાં, આદું કટકી કરીને રાખ્યું છે અને ધાણા ભાજી ધોઈને સુધારીને રાખ્યા છે, લસણ ફોલીને રાખ્યું છે ને આટલા એમાં બી જોશે. આ છે લીંબુ અને ખાંડ અને નમક. હવે આપણે ચટણી બનાવવી છે તો ખાંડીને બનાવવી છે, કેમ કે ખાંડીને બનાવીએ તો એનો ટેસ્ટ એકદમ વધી જાય. ક્રશ કરેલી છે, ક્રશ કરીને બનાવીએ તો એ થોડીક ઝીણી થાય, આ કચરી ચટણી બને પણ બહુ ટેસ્ટી લાગે. એના માટે આપણે આ ખાંડણી લીધી છે અને એમાં આપણે આદું અને આ લાલ મરચાં થોડું થોડું ખાંડતા જાશું અને જેમ અધૂરું થશે એમ ઉમેરીને આપણે ખાંડતા જાશું. એમાં ખાંડ ખાંડ લીંબુ અને નિમક એ છેલ્લે નાખશું, કેમ કે એ પાણી મૂકે એટલે ટોચવામાં આપણે વાર લાગે. આપણે એમાં આપણે બી માંડવીના નાખી અને ખાંડીએ, પછી થોડુંક અધૂરું થાય પછી આપણે લીલા મરચાં, ધાણા ભાજી, લસણ એવું નાખશું. હવે આપણે આ લસણ એમાં નાખી દઈએ, પછી લીલા મરચાં ને પાછું ખાંડી નાખીએ એટલે જગ્યા થાય, પછી ધાણા ભાજી નાખશું. હવે નાખશું આપણે ધાણા ભાજી. ચટણી કચરી ખંડાઈ ગઈ છે. હવે એમાં આપણે નાખશું ખાંડ એક ચમચી જેટલી અને લીંબુનો રસ અને આપણે એમાં નાખશું આટલું નમક. ચટણી ખંડાઈ ગયા પછી જ નાખવાનું, નહીંતર ટોચી શકીએ નહીં સરસ રીતે. અને ચટણી કમ્પ્લીટ થઈ ગઈ છે તૈયાર, તમે જોઈ શકો છો.
થઈ ગઈ છે તૈયાર ચટણી અને આ ચટણી એકદમ ટેસ્ટી બને છે. તો રોટલા, રોટલી, ભાખરી સાથે ખાઈ શકાય અને મિક્સરમાં પણ ક્રશ કરી શકાય. એના કરતાં એકવાર આ ખાંડણીમાં ખાંડી અને બનાવજો, એનો ટેસ્ટ એકદમ વધી જાય. એકવાર આ રીતે જરૂર ટ્રાય કરીને બનાવજો.